વડોદરાના સયાજીગંજ વિધાનસભા બેઠકના ધારાસભ્ય કેયૂર રોકડીયાએ જાહેરમાં અધિકારીઓનો ઉધડો લઈ લીધો. બિલ્ડિંગ પ્રોજેક્ટના અધિકારી અનુપ પ્રજાપતિને જાહેરમાં સવાલ કર્યા. તેમણે કહ્યું કે નવી બિલ્ડિંગમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે કે નહીં? અધિકારીએ ઇનકાર કરતા ધારાસભ્યએ જાહેરમાં નિયમ સમજાવીને અધિકારીનો ઉધડો લઈ લીધો. આ ઉપરાંત બિલ્ડિંગમાં પાર્કિંગ અલગથી આપવા પર પણ ભાર મૂક્યો. જીડીસીઆરના નિયમ પ્રમાણે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ હોવી જોઈએ તો કેમ ન નાખી? બે કરોડના ખર્ચે વોર્ડ એકની નવી ઓફિસ બની છે.
રેઇન વોટર હાર્વેસ્ટિંગ જીડીસીઆરના નહીં, નહીં, એવું નહીં, એવું નહીં. રેઇન વોટર હાર્વેસ્ટિંગ જીડીસીઆરના નિયમમાં છે કે નહીં? છે તો તે મૂક્યું છે? કેમ નહોતું લીધું? કેમ નથી લીધું? પણ જૂનું ટેન્ડર હોય કે ના હોય, જીડીસીઆરના પાર્કિંગ માટે થોડું શેડ માટે અને પાર્કિંગ માટે પણ એક શેડ ના સરસ બનાવો. હા, બનાવો, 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 જાઓ, એ બનાવી દો.
અમરેલી જિલ્લામાં મોટી દુર્ઘટના ટળી. મોડી રાત્રે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર સિંહોનું ટોળું આવી ગયું હતું. રસ્તા પર સિંહના ગ્રુપનો વિડીયો વાયરલ થયો છે. જાફરાબાદ તાલુકાના કાગદરવર બાલાની વાવ નજીક સિંહ, સિંહણ, સિંહબાળ સહિત છ વન્ય પ્રાણી હાઈવે પર આવી ચડ્યા. રોડ ક્રોસ કરતા સમયે પૂરપાટ સ્પીડે વાહન આવતા સિંહો નજીક આવતા વાહન ચાલકને દેખાયા સિંહો. સિંહોનો વાહન હડફેટે મોટા અકસ્માતની દુર્ઘટના ટળી. તો ગોંડલમાં બુટલેગરો બન્યા છે બેફામ. બિયર ભરેલી કારે બે કોન્સ્ટેબલને અડફેટે લીધા. કાર ઊભી રાખવા જતા ચાલકે ભગાવી કાર. બંને કોન્સ્ટેબલને સારવાર માટે ખસેડાયા. પોલીસે રબારિકા મેવાસા ગામે ઝડપી કાર. કારમાંથી દારૂની ત્રણસો નેવું બોટલ મળી આવી. પાંચસો અઠ્યાવીસ બિયરના ટીન પણ મળી આવ્યા. કુલ સોળ લાખ નેવ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. તો મહત્વનું છે, ગોંડલમાં બુટલેગરો બેફામ બન્યા છે. ફરી એકવાર આવી જ ઘટના સામે આવી કે જ્યાં કારમાંથી દારૂની બોટલો મળી આવી, પરંતુ બુટલેગરોને કોઈ પણ જાતનો ભય ન હોય તે સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. તો ગુજરાત રાજ્યનો દરિયા કિનારો ડ્રગ્સ અને નશીલા પદાર્થોની સ્મગલિંગ માટે બદનામ થઈ રહ્યો છે. કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારેથી અનેક વખત મોટી માત્રામાં કરોડ રૂપિયાના ડ્રગ્સ અને નશીલા પદાર્થો મળી આવ્યા છે. ત્યારે આ વખતે કચ્છ કે સૌરાષ્ટ્ર નહીં, પરંતુ વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડાના દરિયા કિનારેથી શંકાસ્પદ ચરસનો જથ્થો મળી આવ્યો. દરિયા કિનારેથી જુદા જુદા દસ પેકેટ મળી આવ્યા હતા. તેના ઉપર ઉર્દુ ભાષામાં લખાણ લખેલું હતું. આ પેકેટ અફઘાની ચરસના હોવાનું મનાઈ રહ્યું છે. ઉદવાડાના દરિયા કિનારેથી પોલીસે આંતરરાષ્ટ્રીય બજારમાં રૂપિયા પાંચ કરોડ સત્યાસી લાખથી વધુની કિંમતના અગિયાર કિલો સાતસો ગ્રામ જેટલો શંકાસ્પદ ચરસનો જથ્થો કબજે કરીને તપાસ હાથ ધરી છે.
પહેલી વખત આવો પ્રસંગ બન્યો છે કે તરતો તરતા બિનવારસી ડ્રગ્સના પેકેટ મળ્યા છે. ડ્રગ્સના પેકેટની જે હાલત જોતાં એકદમ જૂના થઈ ગયેલા પેકેટ અને કોવાઈ ગયેલા હોય એવા પેકેટ મળી આવ્યા છે અને દ્વારકાના જે પેકેટ્સ મળ્યા છે એની સાથે મેચિંગ સરખા પણ દેખાઈ રહ્યું છે. પણ આની અંદર એટીએસને પણ જાણ કરેલી છે અને દ્વારકા એસઓજીની સાથે સંકલનમાં રહીને આની આગળ ફર્ધર તપાસ હાલ ચાલુમાં છે.
તો વંદે ભારત ટ્રેન બાદ હવે વંદે મેટ્રો પણ દોડશે. રાજ્યની સૌપ્રથમ વંદે મેટ્રો સાબરમતી સ્ટેશન પહોંચી. બે શહેરોને જોડતી વંદે મેટ્રો ટ્રેન શરૂ થશે. અમદાવાદથી ભુજ સુધી વંદે મેટ્રો ટ્રેનનું ટ્રાયલ કરવામાં આવશે. વંદે મેટ્રો ટ્રેન સોથી એકસો ત્રીસ કિલોમીટરની ઝડપે દોડશે. વંદે મેટ્રો ટ્રેનમાં એસી કોચ પણ હશે. વંદે મેટ્રો ટ્રેનમાં દિવ્યાંગ અને મહિલા કોચની અલગથી સુવિધા આપવામાં આવી છે. વંદે મેટ્રો ટ્રેન સીસીટીવી સુવિધાથી સજ્જ છે. આ ટ્રેનમાં ખાસ કરીને મુસાફરોએ રિઝર્વેશનની જરૂર નહીં પડે. વહેલા તે પહેલાના ધોરણે સીટ ઉપલબ્ધ રહેશે.
વંદે ભારત ટ્રેન બાદ હવે વંદે મેટ્રો ટ્રેન છે તે દોડવાની છે અને અત્યારે સાબરમતી રેલવે સ્ટેશન છે ત્યાં આ વંદે મેટ્રો ટ્રેન છે તે આવી પહોંચી છે. અમદાવાદ ભુજ વચ્ચે જે મેટ્રો ટ્રેન છે, વંદે મેટ્રો ટ્રેન, ટ્રેનનું ટ્રાયલ કરવામાં આવશે. સફળ ટ્રાયલ થઈ ગયા બાદ તેને શરૂઆત કરવામાં આવશે. જોકે વંદે ભારત જે ટ્રેન છે તેમાં જે પ્રકારની સુવિધા આપવામાં આવી છે તે જ પ્રકારે વંદે મેટ્રો ટ્રેનમાં પણ સુવિધા આપવામાં આવી છે. તેની સ્પીડની વાત કરીએ તો સોથી એકસો ત્રીસ કિલોમીટરની ઝડપે આ ટ્રેન છે તે દોડશે. તેનું સફળ ટ્રાયલ છે તે કરવામાં આવશે. જો કે અંદરની જે સુવિધાની વાત કરીએ તો જે વંદે ભારત ટ્રેનમાં જે પ્રકારની સુવિધા છે, એટલે કે જે ટ્રેનમાં સીસીટીવીથી સજ્જ છે, સો આરામદાયક જે સીટિંગ વ્યવસ્થા છે તે રાખવામાં આવી છે. સુરક્ષા માટે સીસીટીવી છે તે રાખવામાં આવ્યા છે. એટલે કે તમામ પ્રકારની વ્યવસ્થા છે તે આ ટ્રેન છે તેમાં કરવામાં આવી છે. અને સાથે જ દિવ્યાંગો માટે, મહિલાઓ માટે અલગ કોચ રાખવામાં આવ્યા છે. બાર કોચની આ આખી ટ્રેન છે તે તૈયાર કરવામાં આવી છે. સાથે જ ફાયર સેફ્ટી અને જે સીસીટીવી છે તેનાથી સજ્જ કરવામાં આવી છે. એટલે કે જે પ્રવાસીઓ છે તેની સુરક્ષાનું પણ ખાસ વિશેષ ધ્યાન છે તે રાખવામાં આવ્યું છે. પરંતુ હવે આ ટ્રેન છે તેનું ભાડું કેટલું રહેશે તે હજુ નક્કી કરવામાં નથી આવ્યું, પરંતુ સફળ ટ્રાયલ થયા બાદ બંને સિટી વચ્ચે આ જે વંદે મેટ્રો ટ્રેન છે તે દોડશે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે વિપુ પટેલ, News eighteen Gujarati, Ahmedabad.
તો અમદાવાદમાં ત્રણ કિલોમીટર લાંબી તિરંગા યાત્રાનો પ્રારંભ થયો છે. વિરાટનગરથી અમિત શાહે યાત્રાનો પ્રારંભ કરાવ્યો. નિકોલ ખોડિયાર મંદિર સુધી તિરંગા યાત્રા. સીએમ ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી પણ ઉપસ્થિત. વિવિધ ફોર્સના જવાનો હાજર.
મહત્વનું છે કે ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહ્યા હતા. વિરાટનગરથી તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ પણ હાજર રહ્યા. નિકોલ ખોડિયાર મંદિર સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. વિરાટનગરથી અમિત શાહે આ યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. હર ઘર તિરંગા યાત્રા સાથે ત્રણ કિલોમીટર લાંબી આ તિરંગા યાત્રા હતી. સિમ્ફની લિમિટેડ એર કુલિંગ સોલ્યુશન્સમાં અગ્રણી ભારતીય બહુરાષ્ટ્રીય કંપનીએ તાજેતરમાં ગોવામાં બે દિવસીય ચેરમેન ક્લબ બે હજાર ત્રેવીસ ચોવીસ ઇવેન્ટનું આયોજન કર્યું હતું, જેમાં ટોચના વેપાર ભાગીદારોને નેતૃત્વ ટીમ દ્વારા આમંત્રિત કરવામાં આવ્યા હતા અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ઇવેન્ટમાં કુલર્સમાં બ્લોકબસ્ટર પ્રોડક્ટ લોન્ચ કરવામાં આવી હતી અને સિમ્ફનીને વોટર હીટર કેટેગરીમાં સામેલ કરવામાં આવી હતી. સિમ્ફની લિમિટેડની ચેરમેન અચલ બકેરીએ જણાવ્યું હતું કે અમે સિમ્ફની સ્પા ગીઝર્સ રજૂ કરવા માટે રોમાંચિત છીએ, એક એવી પ્રોડક્ટ જે ગ્રાહકની જરૂરિયાતોની સમજ સાથે અમારી તકનીકી કુશળતાને જોડે છે. વોટર હીટિંગ સેગમેન્ટના નવીનતા અમારા ગ્રાહકોના વાળ અને ત્વચાની સંભાળ રાખતી વખતે આરામની ખાતરી આપતા સોલ્યુશન્સ પ્રદાન કરે છે. સિમ્ફની સૌના શ્રેણી પ્લાસ્ટિક બોડી સાથે એ જ અદ્યતન નવ લેયર પ્રોયોપોડ વોટર ફિલ્ટરેશન કારતૂસ પણ ધરાવે છે, જે ગ્રાહકો માટે કાર્યક્ષમ અને સસ્તું વિકલ્પ પ્રદાન કરે છે. સિમ્ફની સોલ રેન્જ મેટલ બોડી અને એલઈડી ડિસ્પ્લે સાથે આવે છે, જેમાં ઉન્નત પાણીની ગુણવત્તા માટે અદ્યતન પ્યુરોપોડ ટેકનોલોજી પણ સામેલ છે.